Okay, good morning everyone. તો આપણે વાત કરી રહ્યા છીએ ગુરુત્વાકર્ષણ ચેપ્ટર વિશે, ગ્રેવિટી વિશે વાત કરી રહ્યા છીએ. તો બહુ બધા આપણે ટોપિક જોઈ ગયા હતા અને બહુ બધી ફોર્મ્યુલા પણ ડિરાઈવ કરી લીધી. તો આજે વાત કરવાની છે ઉપગ્રહો વિશે, સેટેલાઇટ વિશે. તમે સાંભળેલું હશે કે કોઈક સેટેલાઇટ હોય, અંતરિક્ષમાં પરિભ્રમણ કરે, બરાબર? ત્યારે એ પરિભ્રમણ કરવાનો વેગ કેટલો હોય, જેને કક્ષીય વેગ કહેવામાં આવે, અને એ પરિભ્રમણ કરવા માટે સમયગાળો કેટલો લે, જેને આવર્તકાળ કહેવામાં આવે. તો પહેલાં જે લોકોને ઉપગ્રહો વિશે નથી ખબર ને, એટલે કે સેટેલાઇટ વિશે નથી ખબર, એ લોકોને થોડીક માહિતી આપી દઉં. તો જો ઉપગ્રહ એટલે કે કાંઈ નહીં, કોઈક ગ્રહ હોય, ધારો કે પૃથ્વી છે, તો એ ગ્રહની ફરતે એટલે કે એની કક્ષામાં જે પણ કોઈ ગ્રહ ગતિ કરતો હોય એને ઉપગ્રહ કહેવામાં આવે, બરાબર? તમે જોયું હશે કે પૃથ્વી છે, એનો ઉપગ્રહ છે ચંદ્ર છે, આ કુદરતી ઉપગ્રહ છે અને બહુ બધા કૃત્રિમ ઉપગ્રહ પણ આવે. તો સેટેલાઇટ વિશે તમે સાંભળેલું હશે. તો હવે જો એ ઉપગ્રહ માટે એનો કક્ષીય વેગ કેટલો હોય એ વિશે વાત કરીશું અને પરિભ્રમણ કરવાનો સમયગાળો એટલે કે એનો આવર્તકાળ કેટલો હોય એના વિશે પણ વાત કરીશું. બે ટોપિક છે, બરાબર? તો ટોપિકનું નામ છે પૃથ્વીના ઉપગ્રહો. એટલે કે કાંઈ નહીં, ટૂંકમાં સિમ્પલ જે શું કહેવાય કે પૃથ્વીની જે કક્ષીય કક્ષા હશે, બરાબર, એમાં જે પણ ગ્રહો હોય એ પરિભ્રમણ કરતા હોય એને ઉપગ્રહો કહેવામાં આવે. તો પહેલાં એમાં આપણને વાત કરીશું કક્ષીય વેગ વિશે, જેને શું કહેવાય? Orbital velocity. તો આ કેટલી હોય, પરિભ્રમણ કરવાનો જે વેગ હોય એ કેટલો હોય એ સાબિત કરીશું, બરાબર? તો આમાં શું કરવાનું, પહેલાં તો જો એક તમારી શું હશે, પૃથ્વી માટે જ વાત કરીએ. જો પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર છે એ આપણને ખબર છે. હવે આ પૃથ્વીની ત્રિજ્યા, આ પહેલાં એક પૃથ્વી હશે, બરાબર, એનું દળ રાખીએ એમી જેટલું અને પૃથ્વીની ત્રિજ્યા રાખીએ આરઈ જેટલી. એક પૃથ્વી છે, એનું દળ એમ એમી છે, માસ ઓફ અર્થ, એની ત્રિજ્યા આરઈ અને એનું સેન્ટર ઓ છે. હવે શું થાય કે પૃથ્વીની ફરતે એક કોઈક ઉપગ્રહ હશે, ચંદ્ર રાખી દઈએ, બરાબર? એ શું કરતું હશે? પૃથ્વીની કક્ષ કક્ષામાં એ પરિભ્રમણ કરતું હશે. ધારો કે આ કોઈક ઉપગ્રહ છે, બરાબર, એનું નામ છે પી અને ઉપગ્રહનું દળ એમ આપેલું છે. હવે જો આ પરિભ્રમણ કરવાનો વેગ હશે, જે આ પૃથ્વીની કક્ષા બની ગઈ, એમાં શું કહી શકાય કે પરિભ્રમણ કરવાનો વેગ વી ઝીરો છે, બરાબર, ઇનિશિયલ વેલોસિટી, અને એ કેટલી હોય એ જોઈશું. હવે પૃથ્વીની ત્રિજ્યા આર છે. હવે હું શું કરીશ કે જો પૃથ્વીની સપાટીથી પૃથ્વીની સપાટી ત્યાં ગુરુત્વ પ્રવેગ પણ હશે જી જેટલો, એનું સપાટીથી આ ઉપગ્રહની ઊંચાઈ કેટલી રાખીએ? એચ જેટલી, બરાબર. પૃથ્વીની સપાટીથી આ ઉપગ્રહની ઊંચાઈ એટલે કે કેટલા અંતરે રહેલો, તો કે ભાઈ એચ, હા એચ ઊંચાઈએ, બરાબર. હવે હું શું કરીશ કે જો આ કેન્દ્રથી અંતર લેવું, પૃથ્વીનું કેન્દ્રથી આ ઉપગ્રહનું અંતર કેટલું થઈ ગયું? આર જેટલું, કેન્દ્રથી અંતર આર જેટલું. તો આ આપણને કઈ કઈ વાત ખબર પડી, આ સમજાયું. જો આ પૃથ્વી છે, એનું દળ એમી, એનું કેન્દ્ર ઓ છે અને ત્રિજ્યા આર ઈ. હવે એની ફરતે કોઈક ઉપગ્રહ હશે પી નામનો, જેનું દળ એમ છે. એ શું કરે કે કક્ષીય, હા એક કક્ષામાં પરિભ્રમણ કરે વી ઝીરો વેગથી. હવે જો આ સપાટીથી, પૃથ્વીની સપાટીથી આ ઉપગ્રહની જે ઊંચાઈ છે એ એચ જેટલી છે. હવે કેન્દ્રથી આ ઉપગ્રહનું અંતર હશે અથવા તો હા આર અંતરે રહેલો છે, એ વાત ખબર પડી. તો એક વાત એ આવશે કે જો આર હશે એ very very greater than to R E, પૃથ્વીની ત્રિજ્યા કરતાં આરનું મૂલ્ય વધારે હશે. અને મારે આમાં કોનું મૂલ્ય જોતું? ઓબ્વિયસલી આર કેટલું હોય અંતર, બરાબર. તો આપણને ખબર પડી જાય, એક તો જે સપાટીથી જે ઉપગ્રહની ઊંચાઈ રહેલી એ અંતર, તો એચ પ્લસ પૃથ્વીની ત્રિજ્યા, સિમ્પલ આ વાત આપણને અહીંથી ખબર પડી ગઈ. હવે જે આર અંતર છે એ કામનું છે, બરાબર, એને એને આપણે હા યુઝ કરીશું આગળના ઇક્વેશનમાં, તો ધ્યાન આપજો. હવે એક વાત આપણને અહીંથી ખ્યાલ આવે કે જો આ ઉપગ્રહ હશે એ કક્ષામાં પરિભ્રમણ કરશે, બરાબર, પૃથ્વીની કક્ષામાં પરિભ્રમણ કરશે અને પૃથ્વીની કક્ષામાં પરિભ્રમણ કરવા માટે એક બળ જવાબદાર હશે, જેનું નામ તમે સાંભળેલો હશે, કેન્દ્રગામી બળ. તો જો આ કેન્દ્રગામી બળ હશે, બરાબર, કેન્દ્રગામી બળ હશે એના લીધે આ શું કરશે કે પૃથ્વીની કક્ષામાં હા પરિભ્રમણ કરશે વી ઝીરો વેગસી વેગથી. તો એ કેન્દ્રગામી બળ કેટલું હોય ખબર આપણને, તો M V square by R જેટલું આ કેન્દ્રગામી બળ છે. એ શું કરશે કે આ કેન્દ્ર તરફ, હા કેન્દ્ર તરફ આને શું કરશે કે હા ઓર્બિટમાં ટૂંકમાં ગતિ કરાવશે, એ આપણને ખબર છે, બરાબર, કેન્દ્રગામી બળ. હવે એક આવશે તમારું આમાં, હા કેન્દ્રગામી બળ આના માટે લખીએ કે આ ઉપગ્રહને ઉપગ્રહ માટે કેન્દ્રગામી બળ કેટલું હોય એ લખીએ, તો એફ સી એમને એમ રાખીએ. જો આ ઉપગ્રહનું દળ આવશે એમ, એનો વેગ વી ઝીરો અને ત્રિજ્યા અહીંયા આર આપેલી છે, પણ આર કેટલી છે? H plus R E.
હા, એચ પ્લસ આર ઈ. તો ઉપગ્રહ માટે કેન્દ્રગામી બળ એટલું થઈ ગયું, સિમ્પલ. હવે એક બીજું બળ આવશે કે શું કરશે કે આ પૃથ્વી હશે એના લીધે આ ઉપગ્રહ પર શું લાગશે? સિમ્પલી ગુરુત્વાકર્ષણ બળ. અને આનું તમે જોયું પણ હશે કે જો ચંદ્ર હશે, બરાબર ને, હા, એના લીધે કાંઈક ને કાંઈક પૃથ્વી પર, હા, પાણી, તમે જોયું હશે કે દરિયામાં ક્યારેક ભરતીને આવે તો એ ગુરુત્વાકર્ષણ બળના લીધે થાય. તો જો આ શું કરશે કે પૃથ્વીના લીધે ચંદ્ર પર ગુરુત્વાકર્ષણ બળ લાગશે, કેટલું હશે? એફ જેટલું. તો જી એમ ઈ પૃથ્વીનું દળ છેદમાં શું આવશે કે હા, પૃથ્વીનું દળ અને આ ઉપગ્રહનું દળ અને ત્રિજ્યા એચ પ્લસ આર ઈ. તો આ ઇક્વેશન નંબર બે મળી ગયા. હવે આપણને ખબર પડી કે ગુરુત્વાકર્ષણ બળ એટલું થઈ ગયું, આ શું થઈ ગયું? કેન્દ્રગામી બળ. હવે એક એક વાત એ આવે કે જો જેટલું કેન્દ્રગામી બળ એટલું શું થયું? ગુરુત્વાકર્ષણ બળ. સિમ્પલ. જો અથવા તો કહી શકાય કે કેન્દ્રગામી બળ અહીંયા કોણ પૂરું પાડશે? આને કેન્દ્રમાં શું કરાવવા માટે, કક્ષામાં ગતિ કરાવવા માટે કેન્દ્રગામી બળ કોણ પૂરું પાડશે? તો કે ભાઈ ગુરુત્વાકર્ષણ બળ. સિમ્પલ. તો આમ કહી શકાય આના ઉપરથી કે ધેરફોર we can write જેટલું કેન્દ્રગામી બળ એટલું જ ગુરુત્વાકર્ષણ બળ. બંને બળો કેવા થઈ જશે? સમાન. બંને ઇક્વેશનને કમ્પેર કરો તો જો F C M V zero square અહીંયા શું આવશે? એચ પ્લસ આર ઈ ને અહીંયા શું આવશે? જો G M E M H plus R E એનો સ્ક્વેર. હવે જે કેન્સલ થાય એ કેન્સલ કરી શકો. હવે આમાં એક સારી વાત એ આવે કે જ્યારે orbital velocity કેલ્ક્યુલેટ કર્યું ને ત્યારે જો આ જે કોઈ પણ ઉપગ્રહ હશે, જે સેટેલાઇટ હશે, એનું દળ કેન્સલ થઈ જાય. તો આ વાત એક સારી એવી છે, બરાબર. વી ઝીરો સ્ક્વેર એમને એમ રાખો, અહીંયા એક આ કેન્સલ કરી નાખો તો અહીંયા શું વધીએ? તો કે ભાઈ જી એમઈ ને છેદમાં એચ પ્લસ આર ઈ વધે, બરાબર. તો હવે મારે આનું રૂટ કાઢી નાખો તો વી ઝીરો એમને એમ root over G M E ને છેદમાં એચ પ્લસ આર ઈ. તો આ તમારું જનરલ ઇક્વેશન થઈ ગયું. આ કોના માટે હશે કે જો ઉપગ્રહનો વેગ જેનો કક્ષીય વેગ હોય, પણ આ કોના માટે? એચ ઊંચાઈ માટે. એ કેટલો હોય? V zero is equal to under root G M E છેદમાં આર પ્લસ હા H plus R E. M E હશે, જો આમાં પૃથ્વીનું દળ આવે, એચ હશે એ તમારી પૃથ્વીની સપાટીથી આ જે ઉપગ્રહ હશે એની ઊંચાઈ, અને આર ઈ હશે એ આપણને ખબર, સિમ્પલ પૃથ્વીની ત્રિજ્યા થઈ ગઈ. હવે હું હવે હું શું કરીશ કે જો જી આ તમે એચ ઊંચાઈ છે, બરાબર, એની જગ્યાએ શું લઈ લો કે ભાઈ ઉપગ્રહ આ સપાટી પર જ રહેલો, અથવા તો આ અંતર કેટલું થઈ જાય? શૂન્ય, બરાબર. એચની જગ્યાએ શૂન્ય લઈ લઈ લઈએ તો આ ઇક્વેશન કઈ રીતનું બનશે? જી એમઈ છેદમાં આર ઈ. આ તમારું more more general equation. V zero કક્ષીય વેગ કેટલો થઈ ગયો? તો કે ભાઈ under root of G M E by R E. હવે આમે આને તમે થોડુંક સિમ્પ્લિફાય પણ કરી શકો, બરાબર. આની જગ્યાએ તમે જી પણ પુટ કરી શકો, પણ આ ઇક્વેશન રાખી શકો. જો આ પણ આવશે, કઈ રીતનું આવશે? G R E, R E વડે ઉપર ભાંગતા ને ગુણતા, તો આ પણ એક ઇક્વેશન સારું એવું તમે લખી શકો. તો સિમ્પલ થઈ ગયું, બરાબર. તો જો કક્ષીય વેગ એટલો હોય ઉપગ્રહનો પરિભ્રમણ કરવા માટે જે કક્ષીય વેગ હોય એ આ ઇક્વેશનથી આપણે ગોતી શકીએ. તો આપણે વાત કરી લીધી ઉપગ્રહના કક્ષીય વેગ વિશે. હવે બીજું આવે આવર્તકાળ. હવે આપણને ખબર છે કે જે આ ઉપગ્રહ હશે એ આ કક્ષામાં શું કરતો હશે? પરિભ્રમણ કરતો હશે. તો એક પરિભ્રમણ પૂરું કરવા માટે લાગતો સમય એને શું કહેવાનો? time period, આવર્તકાળ. તો એ કેટલો હોય એના એ પણ આપણે સાબિત કરી શકીએ, બરાબર. તો ધ્યાન આપજો. તો જો આવર્તકાળ સાબિત કરીએ. હવે પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ કે જ્યારે આ ઉપગ્રહ હશે આ કક્ષામાં વી વેગથી પરિભ્રમણ કરતું હોય તો એના માટે વેગ કેટલો આવે? તો જો વેગ એટલે કે કાંઈ નહીં, અંતરના છેદમાં સમયગાળો. આયા જે એક આખું પરિભ્રમણ પૂરું કરશે, એક આખું પરિભ્રમણ હોય, એક આખું સર્કલ બનાવે, વર્તુળ બનાવે, બરાબર. તો એક આખું પરિભ્રમણ કેટલાનું હોય? ઓબ્વિયસલી ટુ પાય આર જેટલું હોય, એટલે કે એક આખા જે સર્કલ હોય એના પરિઘ જેટલું હોય, ટુ પાય આર ને છેદમાં સમયગાળો ટી જેટલો હોય, બરાબર. હવે આપણને ખબર છે કે જો આર એટલે કે શું આવશે? એચ ઊંચાઈ આવશે અને ત્રિજ્યા આર ઈ, બરાબર. આ આખું અંતર R is equal to H plus R E, પૃથ્વીની ત્રિજ્યા. તો હવે આની જગ્યાએ મૂકી શકીએ ટુ પાઈ ને આર એટલે એચ પ્લસ આર ઈ ને છેદમાં આવર્તકાળ, બરાબર. આ સિમ્પલ થઈ ગયું. હવે શું કરવાનું છે કે હવે આપણને જે આવર્તકાળ, હા આવર્તકાળ ગોતવાનો છે, પણ આમાં વેગ કેટલો હોય? એક પરી હા જ્યારે કક્ષીય કક્ષામાં ગતિ કરે એના માટે એનો કક્ષીય વેગ આપણે જોઈ લીધું કે V zero is equal to શું આવશે કે અંડર રૂટ ઓફ ટુ, બરાબર, under root of G M E છેદમાં એચ પ્લસ આર ઈ, બરાબર, જી એમ ઈ છેદમાં એચ પ્લસ આર ઈ. હવે હું શું કરીશ કે જો હવે આની જગ્યા તમે મૂકી શકો તો જી એમ ઈ H plus R E ને is equal to કરીને આ એમને એમ રાખો, two pi H plus R E ને છેદમાં શું આવી જાય? સમયગાળો ટી આવી જાય. તો જે આ ઇક્વેશન દેખાય, બરાબર, એને ખાલી સોલ્યુશન કરવાનું છે. તો હું શું કરીશ કે બંને સાઈડ તમે સ્ક્વેર કરી શકો. તો આ શું આવશે? G M E H plus R E ને અહીંયા પણ સ્ક્વેર કરો એટલે four pi square T square એમને એમ ને એચ પ્લસ આર ઈ એનો સ્ક્વેર. બસ, હવે કાંઈ નહીં, હવે આને ખાલી આ સાઈડ લઈ જાઓ, કેમ કે આવર્તકાળ આપણને ગોતવાનો છે. તો ટી સ્ક્વેરને ડાબી બાજુ લઈ જઈએ. આ શું આવશે? ફોર પાઈ સ્ક્વેર છેદમાં, આને છેદમાં લાવી દઉં, જી એમ ઈ ને અહીંયા એચ પ્લસ આર ઈ દેખાય, બરાબર, એને અહીંયા ગુણી નાખો તો આ શું થઈ જશે? એચ પ્લસ આર ઈ એનો ક્યુબ. મેં શું કર્યું? કાંઈ નહીં, સિમ્પલ ટી સ્ક્વેરને ડાબી બાજુ લઈ જાઓ, કેમ કે એ આવર્તકાળ કેટલો હોય એ ગોતવાનો છે, બરાબર. તો ફોર પાઈ સ્ક્વેર એમને એમ, છેદમાં શું આવી જાય? જી એમ ઈ ને એચ પ્લસ આર ઈ દેખાય, એને અહીંયા જમણી બાજુ ગુણી નાખો તો હા two into one R cube થઈ જાય. તો હવે જો, હવે હું શું કરીશ કે સિમ્પલ હવે કાંઈ નથી કરવાનું, આને તમે આ પણ ટાઈપનું લખી શકો. ટી સ્ક્વેર એમને એમ રાખો, આની જગ્યાએ કે લઈ લો, કોઈક કોન્સ્ટન્ટ લઈ લો ને આની જગ્યાએ તમે આર લઈ લો. તો આ શું આપશે આપણને? તમે જોયું હશે કે આ કેપ્લરનો ત્રીજો નિયમ થઈ ગયો, બરાબર ને? ટી સ્ક્વેર આવર્તકાળનો વર્ગ અને જે ત્રિજ્યા હશે એનો ક્યુબ, બરાબર. કેપ્લરનો ત્રીજો નિયમ આની ઉપરથી સાબિત થઈ શકે. કેની જગ્યાએ શું આવશે? Four pi square G M E ને અહીંયા તમને ત્રિજ્યા કેટલી આપેલી? H plus R E. તો આ તમારો કેપ્લરનો ત્રીજો નિયમ થઈ ગયો, આના ઉપરથી ખબર પડી. તો જે આ ઇક્વેશન દેખાય એને ખાલી તમારે સિમ્પલી સોલ્યુશન કરવાનું છે અને એના ઉપરથી આવર્તકાળની વેલ્યુ મળી જાય. તો કાંઈ નહીં, ટી સ્ક્વેર એમને એમ રાખો, ફોર પાઈ સ્ક્વેર એમને એમ, આને છે ને એચ પ્લસ આર ઈ આ એમને એમ રાખા ને જી એમ ઈ ને છેદમાં એચ પ્લસ આર ઈ એનો સ્ક્વેર. તો આ ટાઈપનું લખી શકું કે નહીં? જો G M E H plus R E H plus R E છેદનો છેદ ક્યાં વહી જાય? અંશમાં. તો આના જેવું જ બની જાય, સિમ્પલ, કાંઈ નથી, બરાબર, ખાલી આ ટાઈપનું લખેલું છે. તો ટી સ્ક્વેર એમને એમ રાખો, અહીંયા શું આવશે? તો કે ભાઈ ફોર પાઈ સ્ક્વેર ને જો એચ પ્લસ આર ઈ એ એમને એમ રાખો ને G M E by H plus R E square એની જગ્યાએ શું મૂકી શકું? ઓબ્વિયસલી તમે જીની વેલ્યુ મૂકી શકો, જી મૂકી શકો કે નહીં? ગુરુત્વ પ્રવેગ, બરાબર, આની જગ્યાએ ખાલી.
તો જો four pi square h plus R E છેદમાં જી આવી ગયો. બસ હવે આ ટી સ્ક્વેર દેખાય, એનું રૂટ કાઢી નાખો. તો ધેરફોર જો સિમ્પલ એકદમ ટી એમને એમ ફોર પાઈ સ્ક્વેર એની જગ્યાએ ટુ પાઈ આવી જાય અને આનું રૂટ કાઢો તો under root of the h plus R E ને છેદમાં જી. ખાલી મેં આનું સિમ્પલ સોલ્યુશન કરેલું છે. તો આના માટે જો એક પરિભ્રમણ પૂરું કરવા માટે કેટલો સમયગાળો લાગે, જેને આવર્તકાળ કહેવામાં આવે, તો T is equal to H, હા T is equal to two pi under root of the h plus R E છેદમાં જી, બરાબર? એકદમ સિમ્પલ છે. હવે હું શું કરીશ કે જો આ હાઇટ હશે, ધારો કે ઉપગ્રહ હશે એ કોઈક સપાટી પર રહેલો છે, તો એના માટે ઊંચાઈ કેટલી થઈ જશે? ઓબ્વિયસલી શૂન્ય. તો ટી એમને એમ રાખો, ટુ પાઈ, હા એચની જગ્યાએ શું પુટ કરવાનું છે? શૂન્ય પુટ કરો, તો આર ઈ પ્લસ જી. આ તમારું મેઇન ઇક્વેશન બની ગયું કે પરિભ્રમણ પૂરું કરવા માટે લાગતો સમય એને આવર્તકાળ કહેવામાં આવે અને એ કેટલો હોય? T is equal to two pi under root of the R E plus G જેટલો. બસ હવે કાંઈ નથી કરવાનું. હવે આ તમે મૂકી શકો વેલ્યુ. પૃથ્વીની ત્રિજ્યા six point four into ten raise to six metre, ગુરુત્વ પ્રવેગ નાઇન પોઈન્ટ એટ, તો આવર્તકાળ કેટલો હોય તમે અહીંયા ગોતી શકો, બરાબર? એટી ફાઇવ મિનિટમાં તમારે આને કન્વર્ટ કરી દેજો. તો જો આના ઉપરથી તમે આવર્તકાળની વેલ્યુ ગોતી શકો, એટી ફાઇવ મિનિટ હોય, બરાબર? તો આ થઈ ગયું સિમ્પલ કે પૃથ્વીનો જે ઉપગ્રહ હશે એ કેટલા કક્ષીય વેગથી શું કરે કે હા પરિભ્રમણ કરે, અને એ કક્ષીય વેગ હોય કેટલો એ ગોતી લીધો. તો જે પણ કોન્સેપ્ટ ભણી ગયા એના ઉપરથી પ્રોબ્લેમ સોલ્વ કરી લઈએ. તો પહેલાં વાત કરીએ પ્રોબ્લેમ નંબર એક વિશે, તો તમને વધારે ખ્યાલ આવશે. જો આમાં શું કીધું, કોઈક ગ્રહ આપેલો હશે, કોઈક ગ્રહ છે, એનું કેન્દ્ર ઓ છે. હવે એ ગ્રહની ત્રિજ્યા આર છે, એનું દળ એમ છે અને ગ્રહની ઘનતા રો છે, બરાબર? હવે આ ગ્રહની ફરતે કોઈક ઉપગ્રહ હશે, એ શું કરતો હશે? પરિભ્રમણ કરતો હશે. આ ગ્રહની ફરતે કોઈક ઉપગ્રહ, હા એ પરિભ્રમણ કરતો હશે. તો હવે જો આ ગ્રહને શું કરવાનું છે કે પરિભ્રમણ કરવા માટે, આ ઉપગ્રહ માટે આ પરિભ્રમણ કરવા માટે જે સમય લાગે જેને આવર્તકાળ કહેવામાં આવે એ કેટલો હોય એ મારે સાબિત કરવાનો છે. તો હવે હવે મને આમાં કાંઈ વસ્તુ નથી આપેલી, ખાલી એટલી રો ઇન્ફોર્મેશન આપેલી. અમને તમને કીધું કે આવર્તકાળ કેટલો હોય અને કેના ફોર્મમાં લેવાનો, તો કે ભાઈ ઘનતાના ફોર્મમાં આવવું જોઈએ, સિમ્પલ. તો પહેલાં જો આપણને ખબર કે જો આ પરિભ્રમણ કરશે ઉપગ્રહ, તો એના માટે શું આવશે? ઓબ્વિયસલી કોણીય વેગ આવે. કોણીય વેગ કેટલો હોય? ટુ પાઈ બાય, એટલે કે આખું પરિભ્રમણ ત્રણસો સાઠનું હોય, એના માટે સમયગાળો ટી લાગે. તો T is equal to two pi છેદમાં ઓમેગા. હવે આમાં શું આપણને આપેલું? તો કે જો ટુ પાઈ તો ઓબ્વિયસલી ખબર હોય, પણ ઓમેગા ગોતી લઈએ તો એના ઉપરથી આવર્તકાળ મને મળી જાય. તો હવે જો ધ્યાન આપજો કે આ ગ્રહ હશે એ શું કરશે? તો કે ભાઈ કક્ષામાં વી વેગથી કંઈક ને કંઈક પરિભ્રમણ કરશે. અરે પરિભ્રમણ એટલે કે કક્ષામાં પરિભ્રમણ કરવા માટે જરૂરી બળ કોણ પૂરું પાડશે? તો કે કેન્દ્રગામી બળ હોય. અને એ કેન્દ્રગામી બળ કેટલું હોય? તો કે ભાઈ ગુરુત્વાકર્ષણ બળ જેટલું હોય. આ આપણને ખ્યાલ છે કે જો કેન્દ્રગામી બળ કેટલું હોય, એમ વી સ્ક્વેર બાય અહીંયા તમે રાખી શકો આર રાખીએ, અને એ કેટલું હોય? તો કે ભાઈ ગુરુત્વાકર્ષણ બળ જેટલું, તો કે જી એમઈ, હા, ગ્રહનું દળ, અને અહીંયા શું આવી જાય? તો કે આર સ્ક્વેર આવી જાય. બસ હવે કાંઈ નથી કરવાનું, એમ એમ કેન્સલ થઈ જશે, આર આર એક આયા કેન્સલ, તો વી સ્ક્વેર જી એમ ને છેદમાં તમે અહીંયા ત્રિજ્યા આપણે આર રાખીએ, બરાબર? તો આ કેપિટલ આર ત્રિજ્યા રાખીએ તો વેગ કેટલો મળી ગયો પરિભ્રમણ કરવા માટેનો? તો કે જી એમઈ બાય હા આર જેટલો મળી ગયો. હવે મને શું કરવાનું છે કે જો આવર્તકાળ ગોતવાનો છે, પણ એ કોના ફોર્મમાં હોવું જોઈએ? તો કે ઘનતાના ફોર્મમાં હોવું જોઈએ. તો પહેલાં અહીંયા જો વી બરાબર રેખીય વેગ અને કોણીય વેગ વચ્ચેનો સંબંધ તો કે શું હોય? તો કે ભાઈ આર ઓમેગા જેટલો હોય. R omega is equal to કરીને જી એમ ને છેદમાં તમે હા આર સ્ક્વેર, બરાબર? તો V V square is equal to વીની જગ્યાએ મેં આર ઓમેગા મૂકી દીધું કે રેખીય વેગ અને કોણીય વેગ વચ્ચેનો સંબંધ is equal to G M by R. હવે શું કરવાનું છે તમારે? જો હજી તમારે આમાં હા એવું હોય તો બંને સાઈડ રૂટ કરી નાખો, બરાબર? સ્ક્વેર લઈ લઉં તો જી એમ બાય અહીંયા શું આવી જાય? આર આવી જાય. હવે આમાં કાંઈ નથી કરવાનું કે એમ આપણને ખબર છે કે આમાં દળની વેલ્યુ ગોતી લઈએ, બરાબર? દર એટલે કે હા એમાં ઘનતા બધું આવી જાય, તો એ કેટલું હોય એ ગોતીએ. તો હા અહીંયા જો ઘનતા એટલે કે દળના છેદમાં કદ, તો આમ હું લખી શકું રો હા ઘનતા અને કદ કેટલું હોય? તો કે four by three pi R cube. હવે આમાં તમે દળની જગ્યાએ એટલી વેલ્યુ મૂકી શકો. તો ઓમેગા સ્ક્વેર એમને એમ રાખો ને જી એમને એમ, જો આર આયા ગુણી નાખો, આરને આયા લઈ લઉં તો એ શું થઈ જશે? આર ક્યુબ થઈ જાય, બરાબર? અને દળની જગ્યાએ તો કે rho four by three pi R cube, હા rho four by three pi R cube. બસ હવે કાંઈ નથી કરવાનું, સિમ્પલી આનું ખાલી તમારે સોલ્યુશન કરવાનું છે. તો આમાં જે કેન્સલ થાય એ કરો. તો શું કેન્સલ થાય કે ઓમેગા સ્ક્વેર એમને એમ રાખો, જી એમને એમ, R cube R cube cancel, તો વધીએ શું કે જો રો રો ફોર પાઈ, બરાબર? તો કોણીય વેગ એટલો મળી ગયો અને તમે આનું રૂટ પણ કાઢી શકો, બરાબર? રૂટ કાઢો તો કેટલું આવશે? જી રો ફોર પાઈ છેદમાં ત્રણ. તો જે કોણીય વેગ છે એ એટલો મળી ગયો. હવે તમારે કેમાં પુટ કરવાનું છે? ઓબ્વિયસલી ઓમેગા આની જગ્યાએ પુટ કરવાનું છે એની વેલ્યુ. હવે શું કરવાનું છે? કાંઈ નહીં, જે ઓમેગા દેખાય એ આ ઇક્વેશનમાં મૂકવાનું છે. તો ટુ પાઈ એમને એમ રાખો, ઓમેગાની જગ્યાએ તો કે ભાઈ જી રો ફોર પાઈ છેદમાં રૂટ થ્રી. તો બસ કાંઈ નહીં, હવે આને ખાલી સિમ્પલ સોલ્યુશન કરો. તો જો આમાં આ ફોર ને આ ટુ કેન્સલ થઈ જાય અને આની જગ્યાએ શું વધીએ? આ પાઈ ને આ પાઈ આની જગ્યાએ ખાલી વધીએ. તો આમે આને તમે કેલ્ક્યુલેટ કરી શકો. થ્રી બરાબર ઉપર વહી જાય અને અહીંયા છેદમાં આવીએ જીરો. મેં બસ ખાલી સિમ્પલ આનું કેલ્ક્યુલેશન કરેલું. તો જો આવર્તકાળ તમને કેટલું મળી ગયું? T is equal to under root of the three pi છેદમાં જી રો જેટલું. હવે વાત કરીએ પ્રોબ્લેમ નંબર બે વિશે. આ પણ એકદમ સારી એવી પ્રોબ્લેમ છે. જો આમાં શું આપેલું હશે? તો કે ભાઈ એક પૃથ્વી આપેલી છે, એની ત્રિજ્યા આર ઈ, એનું કેન્દ્ર ઓ. પૃથ્વીનું જે દળ હશે એ કેટલું હશે? એમી હશે. હવે આમાં એક ઉપગ્રહ રહેલો હશે. પૃથ્વીની સપાટીથી એક એચ ઊંચાઈએ ઉપગ્રહ આવેલો છે, એનું દળ એમ, અને એ કેટલા વેગથી પરિભ્રમણ કરે પૃથ્વીની કક્ષીય હા કક્ષામાં? તો કે ભાઈ વી જીરો વેગથી. અને પૃથ્વીના કેન્દ્રથી એ ઉપગ્રહનું અંતર આર જેટલું આપેલું છે, R H plus R E જેટલું હશે, બરાબર? આ સિમ્પલ આપણને ખ્યાલ છે. હવે આમાં જે પરિભ્રમણનો વેગ હોય, કક્ષીય વેગ એ કેટલો હોય એ મારે ગોતવાનું. અને તમને આમાં હાઇટ આપેલી હશે, એટલે કે જે આ ઊંચાઈ આપેલી છે એની value zero point twenty five into ten raise to six metre per second. હવે આપણને ખ્યાલ કે જે ઉપગ્રહ હશે એ પરિભ્રમણ કરશે, એનો કક્ષીય વેગ કેટલો હોય? Simple, V zero is equal to G M E under root of the H plus R E. અહીંયા હું એચ ઊંચાઈ માટે વાત કરું એટલે આ વેલ્યુ આવશે. હવે આમાં મને શું આપેલું? તો કે ભાઈ પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય આપેલું. તો આની જગ્યાએ શું આવવું જોઈએ? તો ધ્યાન આપો, જી એમને એમ આની વેલ્યુ કેટલી હોય પૃથ્વીની સપાટી પર? તો કે જી એમ ઈ અંડર હા છેદમાં આર ઈ સ્ક્વેર. હવે આને ગુણી નાખો તો G R E square is equal to G M E. Bus G M ઈની જગ્યાએ G R E square value put કરી દઉં અને સિમ્પલ સોલ્યુશન કરી નાખો. તો વી જીરો એમને એમ, Under root of the G R E square. મેં શું કર્યું? ખાલી આની જગ્યાએ, જો આની જગ્યા, હા, આની જગ્યાએ આ અહીંયા ઉપાડીને મૂકી દીધું, સિમ્પલ. તો હા, અહીંયા શું આવશે? એચ પ્લસ આર ઈ તો એમને એમ. હવે જો હું કઈ રીતનું આનું કરીશ, તો જી આર ઈ એમને એમ રાખો અને અથવા તો આખા ઇક્વેશનને તમે તમારે શું કરવાનું છે? તો કે ભાઈ, આર ઈ વડે ભાંગી નાખો. ઉપર નીચે આર ઈ વડે ભાંગી નાખીએ તો અહીંયા આર ઈ વડે ભાંગી નાખો તો એક આર ઈ આર ઈ કેન્સલ. તો અહીંયા શું આવશે? તો કે ભાઈ, એચ પ્લસ આર ઈ ને પ્લસ વન. તો આ ટાઈપનું પણ એક ઇક્વેશન બનાવી શકાય, સિમ્પલ. હવે કાંઈ નહીં, વેલ્યુ પુટ કરો. જી એટલે nine point eight, R E એટલે six point four into ten raise to six. Height કેટલી આપેલી તમને? અહીંયા હાઇટ આપેલી છે, તો કે ભાઈ zero point twenty five, zero point twenty five into ten raise to six, બરાબર ને? આર તો હા, R E six point four ten raise to six plus one. અને તમારે ખાલી સિમ્પલ સિમ્પ્લિફાય કરવાનું છે, તો એટ જેટલો જવાબ આવશે, બરાબર? Eight into ten raise to three meter per second. તો એટલો કક્ષીય વેગ હોય. આ તમે સિમ્પલ કેલ્ક્યુલેશન કરી શકો. તો કક્ષીય વેગ એટ સમથિંગ આવશે into ten raise to three meter per second. તો હવે વાત કરીએ પ્રોબ્લેમ નંબર ત્રણ વિશે. જો આમાં પણ તમને કોઈક ગ્રહ આપેલો હશે, એ ગ્રહની ફરતે કોઈક ઉપગ્રહ વી જીરો વેગથી શું કરતો હશે? પરિભ્રમણ કરતો હશે. હવે જો હવે આ તમને એક વાત તો ખ્યાલ છે કે આ ગ્રહને કક્ષામાં પરિભ્રમણ કરવા માટે જે જરૂરી બળ છે એ કોણ પૂરું પાડે? તો કે ભાઈ, કેન્દ્રગામી બળ. તો કેન્દ્રગામી, હા, કેન્દ્રગામી બળ. અને કેન્દ્રગામી બળ કેટલું હોય? તો કે ભાઈ, ગુરુત્વાકર્ષણ બળ જેટલું હોય. તો તમને અહીંયા બળની વેલ્યુ આપેલી F proportional to one by R cube, બરાબર? F proportional to one by R cube. તો જે પરિભ્રમણ કરવા માટે જે હા બળ રિસ્પોન્સિબલ છે એ તમને અંતરના ક્યુબ જેટલું આપેલું, હા, એના વ્યાસના ક્યુબ જેટલું આપેલું. તો હવે આ પરિભ્રમણ કરવા માટે એનો આવર્તકાળ કેટલો હોય એ મારે સિમ્પલ ગોતવાનો છે. આ આ યુઝ કરવાનું છે, બરાબર? તો જો હવે હું શું કરીશ? તો આ વેલ્યુ આપેલી F proportional to one by R cube. તો હવે કાંઈ નહીં, એફ is equal to એમને એમ રાખો, પ્રપોર્શનાલિટી સાઇન કરીને કોઈ કોન્સ્ટન્ટ લઈ લો, સી રાખીએ આર ક્યુબ. હવે આને તમારે સોલ્યુશન કરવાનું છે, બરાબર? સી હશે એક પ્રપોર્શનાલિટી કોન્સ્ટન્ટ હશે. તો જો એફ એટલે કે એમ એ લખી શકાય, ન્યૂટનના ગતિનો બીજો નિયમ, સી બાય આર ક્યુબ. હવે એમ એમને એમ રાખો. હવે જો પ્રવેગ એટલે પ્રવેગ હા, પ્રવેગ માટે એક ફોર્મ્યુલા આવે, એ કેટલું હોય? R omega square. R હશે એ શું હશે? તમારું અંતર હશે ને ઓમેગા હશે એટલે એ તમારો કોણીય વેગ, કે ભાઈ એટલા કોણીય વેગથી આ ગ્રહ પરિભ્રમણ કરી રહ્યો છે એમ કહી શકાય. તો સી બાય આર ક્યુબ એમને એમ રાખો. જો હું શું કરીશ, આમાં મારે ઓમેગા સ્ક્વેરની વેલ્યુ ગોતવી તો એ એમને એમ રાખો, સી એમ આયા ગુણી નાખો, અહીંયા છેદમાં લઈ લઉં એવું હોય તો તો શું થઈ જશે? એમ રેસ ટુ, હા, M into R raise to four જેટલો. હવે આપણને ખબર છે કે જે જો તમારો કોણીય વેગ છે એ કોના પર આધાર રાખે? તો કે ભાઈ આર ફોર પર આધાર રાખે. સી હશે કોન્સ્ટન્ટ હશે, એમ પણ કોન્સ્ટન્ટ, એની વેલ્યુ ખબર આપણને. હવે આનું રૂટ કાઢી નાખો તો ઓમેગા એમને એમ વન બાય આર સ્ક્વેર થઈ જાય કે નહીં? સિમ્પલ. હવે મારે શું ગોતવાનું છે કે આવર્તકાળ કેટલો હોય? તો આવર્તકાળ કેટલો હોય? ટુ પાઈ ઓમેગા જેટલો હોય. તો કાંઈ નહીં, ટી એમને એમ રાખો, ટુ પાઈ ને ઓમેગાની જગ્યાએ વન બાય આર સ્ક્વેર, તો છેદનો છેદ અંશમાં, તો આમ થઈ જાય કે નહીં? તો આવર્તકાળ હશે એ અંતરના શું થઈ ગયું? તો કે સમપ્રમાણમાં. જો બળ છે એ શું છે કે ભાઈ હા અંતરના હા અંતરના શું કહેવાય કે ક્યુબના વ્યસ્ત પ્રમાણમાં હશે ત્રિજ્યાના, બરાબર. પણ જે આવર્તકાળ હશે એ તમારો શું થઈ ગયો કે જે તમારું અંતર હશે એના વર્ગના સમપ્રમાણમાં. સિમ્પલ, આના ઉપરથી આપણને ખ્યાલ આવી ગયો.